નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપના આજના એક નવા વિડીયોમાં અને આપણા વાલા વાલા એવા તમામ યુટ્યુબ ફેમિલીને દિલથી જય શ્રી કૃષ્ણ, સીતારામને, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ આજ કંઈક આપણે જીરુમાં. આપણી જે મરચાની પથારી છે એ તો વીણાઈ ગઈ છે ને હવે આપણે સુકાય ત્યારે ભરવાના છે ને આપણે ફોરવલ ને એવું બધું નીકળ્યું એ તો આપણે પછી વાત કરીશું. પરંતુ આજે કંઈક આપણે જીરુમાં આવ્યા છીએ અને આમ જોવા જઈએ તો આમાં આપણે પાંચ પાણ પાઈ દીધા છે. ત્રણ પાણ ઉગાડવા માટે, એક પાણ પછી ચોથું પાયું હતું ને પછી આપણે જે પાંચમું પાણ પાયું એમાં સારી રીતે મસ્ત રીતે બ્લુ કોપર પાઈ પાઈ દીધું છે ને એમાં અગાઉ યુરિયા કોરામાં જ નાખીને પછી બ્લુ કોપર ને પાણી સાથે આપણે પાઈ દીધું છે. અને આજે આપણે કંઈક આમાં છાંટવી છે દવા. તો આમાં દર્શક મિત્રો, જે આપણે આમાં કઈ દવા છાંટવી અને કેવા રોગ અનુસાર છાંટવી, આમ તો જોવા જઈએ તો ફૂગનાશક તો આપણે અવશ્ય નાખવાનું જ હોય છે, પરંતુ આમાં અવનવા રોગો આવતા હોય છે જે આપણે અને હવે એમાં જોઈને આપણે દવાઈઓ લેવાની હોય છે. પરંતુ આજે અમે કંઈક આવી ગયા, આમ જોવા જઈએ તો અમારું જીરું દર્શક મિત્રો જોવો અત્યારે હાઈ ક્લાસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો મસ્ત એવું કન્ડિશનમાં અત્યારે દેખાઈ રહ્યું છે. અને અત્યારે આમ જોવા જઈએ તો સારું એવું આમાં વૃદ્ધિ થઈ ગઈ છે. આપણે જે પાંચમું પાણ પાયું એમાં એટલે સારી એવી વૃદ્ધિ થઈ ગઈ છે. અને આપણે હવે આમાં રોગ જીવાતને આપણે કઈ રીતે નિરીક્ષણ કરવું જોઈએ? સૌથી પહેલાં તો હવે આપણું જીરું આમ જોવા જઈએ તો મસ્ત રીતે આવું મોટું મોટું થઈ ગયું છે. અને વાત કરવા જઈએ તો આવું જીરું છે મસ્ત રીતે આપણે મોબાઈલ દ્વારા એનું થોડીક એમાં વધારે ખબર પડતી હોય છે. આમાં રોગ તો ઘણા પ્રકારના આવે છે, જેમ કે થીફ કથરી તો વધારે આપણે દર વખતે ફૂગનાશક ને થીફ કથરીની રોગ અનુસાર તો આપણે છાંટવી જોઈએ. અને આમાં અન્ય રોગ પણ ગળો આવતી હોય છે, બીજા રોગ પણ આવતા હોય છે. તો સૌથી પહેલા મોબાઈલથી જ આપણે જો એનું નિરીક્ષણ કરી લઈએ ને તો આપણને ખબર પડે કે આમાં આપણે કઈ દવા લેવાની છે.
આમાં જે કાંઈ જીવાત હોય આની અંદર ખરતી હોય છે. અત્યારે જીરું થોડુંક હજી આમ ઝીણકું કહેવાય છે. તો દર્શક મિત્રો, આમ તો ખાસ કઈ એવો રોગ અત્યારે હાલ છે નહીં. આપણો જે શિયાળો આમ તો છે, આમ મસ્ત રીતે ઠંડી અત્યારે હાલ પડી રહી છે. અને આમ જોવા જઈએ તો 2 દિવસથી થોડુંક ગરમી રહેતું છે. જે 2 દિવસ અગાઉ ઠંડી પડતી મસ્ત રીતે જીરા માટે ફાયદાકારક હતી. આમ શિયાળો પાક બધું એમાં છે જે ફાયદાકારક હતું. પણ તો આજે આપણે આમાં કંઈક નિરીક્ષણ કરીએ છીએ કે આમાં રોગ જીવાત એવું શું હોઈ શકે. તો દર્શક મિત્રો, આપણે જે મોબાઈલથી આમાં જીરુને ખખેરીએ તો મોબાઈલની જે ડિસ્પ્લે છે એમાં ક્યાંક 1, 2, 3, 4, 5 જેવા દાણા આમાં કથીરીના જોવા મળ્યા છે. તો દર્શક મિત્રો, એ રીતની આજે આપણે કંઈક દવા છાંટવી છે ને આપણે પહેલા તો ચક્કર મારવા આવી ગયા છીએ સરખી રીતે મસ્ત રીતે. આમાં જે આપણે જીરુમાં દવા છાંટવાની ગણતરી હતી તો આપણે પહેલા ચાલો કે જીરુમાં કઈ દવા છાંટવી એ પહેલા જોઈ આવીએ. તો એના માટે અમે થ્રિપ્સ કથીરીની તો છે, આપણે હાલ તો કોઈ બીજી લેવા જવી પડે એમ છે નહીં, જે દવા છે એ બધી આપણી પાસે જ છે. તો ચાલો એના માટે તો આપણે એક જે આપણે ડોઝ બનાવીએ ત્યારે જ હવે તમને બતાવીએ આમાં કઈ કઈ છાંટીએ છીએ. અને અત્યારે હાલ જોવા જઈએ તો આમ જીરું તો અત્યારે હાઈ ક્લાસ નહીં ઘાટું નહીં પારવું એવું અત્યારે હાઈ ક્લાસ દેખાઈ રહ્યું છે, મારી પાસે તમે જોઈ શકો છો. અને જે આ 2 દિવસથી થોડીક ઠંડી છે અત્યારે થોડીક ઓછી થઈ ગઈ છે. સવાર સવારમાં તો ઠંડી લાગે છે, પરંતુ બપોરના સમયે જે પેલા બપોરે કોટ પહેરવા પડતા હતા એવું અત્યારે 2 દિવસથી અત્યારે થોડુંક ઓછું થઈ ગયું છે. તો આમાં આપણે જે નિરીક્ષણ કર્યું છે એમાં મોબાઈલથી જો આપણે સરખી રીતે નિરીક્ષણ એમાં થતું હોય છે. આમ જોવા જઈએ તો નરી આંખે તો ન દેખાતી હોય, પણ આપણે મોબાઈલમાં આવી રીતના જીરુનો છોડવો લઈને થોડોક હલબલાવીએ તો એમાં જે કાંઈ જીવાત હોય આપણે મોબાઈલમાં ખરી જતી હોય છે. એટલે આપણે જોયું તો આમાં ખાલી 2 થી 3 કથીરીના થ્રિપ્સ તો કઈ બહુ અત્યારે હાલ એવી જો એકાદી ખરી હતી, પરંતુ કથીરી ગોળ આવે છે અને થ્રિપ્સ લાંબી આવે છે. તો આપણે જે ગોળ છે કથીરી આમાં 2-3 દાણા આપણે કર્યા, જો કે સામાન્ય નોર્મલ રીતે એટલી તો રહેતી હોય છે, પરંતુ છતાં પણ આજે આપણે જીરુનો એક આજે ફોરો મારી દેવો છે. ઘણા સમયથી આપણે માર્યો નથી. આપણે જ્યારે પાંચમું પાન પાયું આમાં કોપર ને એવું જ પાયું હતું, બાકી તો આમાં ક્યાંય આપણે રાઉન્ડ પછી ફરીથી માર્યો નથી. તો આજે આપણે રાઉન્ડ મારવાની આમ ચક્કર મારવા આવ્યા હતા કે આપણે ચાલો જીરુમાં ચક્કર મારીએ આજે. તો ચાલો આજે અમારે એક કઈ કઈ દવા છાંટવી છે, ચાલો હું તમને જ્યાં આપણી કુંડી છે ત્યાં જઈને જ તમને બતાવું. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ આપણે જે આપણે કુંડી છે આપણી ત્યાં વસલી કુંડી આપણે છે અહીંયા આવી ગયા છીએ અને આપણે એમાં દવાનો ડોઝ તો બનાવી નાખ્યો છે, પરંતુ આમાં કઈ કઈ દવાનો અમે ડોઝ બનાવ્યો છે ચાલો તમને બતાવું. પહેલા તો સૌથી પહેલા તો છે આપણે સાપ પાવડર, એમાં બે પ્રકારના ઝેર હોય છે, કાર્બોડિઝમ 12% ને મેન્કોઝેબ 63%. તો આપણે સ્પેશિયલ આપણે ગમે ત્યારે દવા છાંટીએ તો ફૂગનાશક તો અવશ્ય અવશ્ય એમાં નાખવું જ જોઈએ. તો આપણે એના માટે આપણે 13 પંપ જોવે છે, તો એના માટે આપણે 500 ગ્રામ સાફ પાવડર લીધેલો છે. અને ત્યાર પછી આ બે દવાનું આપણે કોમ્બિનેશન કરેલું છે. એક તો છે ટાઈમ્સ, જે છે કીટનાશક, જેમાં ઝેર છે ફિપ્રોનિલ છે, જે આપણે થ્રિપ્સ કથરી માટે છે. અને બીજી છે બિયોરીમ, એમાં કંઈક છે જે ઝેર છે એમાં નીમ ઓઇલ છે, જે ચીકણું આવે એટલે જીરુનો છોડવો એમાં ચોંટી જતું હોય છે. તો આપણે આ બે દવાનું કોમ્બિનેશન કંઈક આપણે 13 પંપનું આમાં હાઈ ક્લાસ રીતે ડોઝ અત્યારે હાલ બનાવી નાખેલો છે. આપણે કેરબામાં જ આપણો ડબ્બો તો હતો પણ એ નીચેથી તળિયેથી તૂટી ગયો, એટલે આપણે આમાં હાઈ ક્લાસ રીતે કેરબામાં જ આ 13 પંપનો અત્યારે આ તમે જોઈ શકો છો, આ 13 પંપનો ડોઝ બનાવી નાખેલો છે આમાં. ને આપણે જે એક એક ડબલું આપણે જે આ 13 પંપનો હાઈ ક્લાસ રીતે આમાં ડોઝ બનાવી નાખ્યો છે મસ્ત રીતે, સરસ રીતે. અને ભેગું આપણે હવે એમાં લીધું છે, આ કંઈક ખાતરના રૂપમાં છે. આ છે 28-11-44 પ્લસ માઇક્રો. આપણે જે આપણે યુરો 44 એમાં જે આપણે ચિઠ્ઠી નીકળી છે કે આટલા દિવસનું છે ત્યારે એટલું આ એમાં આપણે દર્શક મિત્રો એક જો માહિતી એક આપીએ તો આપણે જીરું અથવા અન્ય કોઈ પણ પાકમાં આપણે જો વોટર સોલ્યુબલ ખાતર એમાં સમયસર એમાં જે પેલા ક્યાં દેવા જોઈએ એ રીતે સમયસર આપતા જઈએ તો ઉત્પાદન એમાં સારું મળતું હોય છે. તો આપણે જે યુરો 44 આપણે જ્યારે જીરુનું વાવેતર કર્યું ત્યારે એમાંથી જે પેકિંગ હતું એની અંદરથી ચિઠ્ઠી નીકળી હતી. આપણે જે પ્રથમ રાઉન્ડ માર્યો એમાં ત્યારે 19 19 એમાં દીધું, અને જ્યારે આ બીજો રાઉન્ડ છે ત્યારે 28 14 28 11 14 પ્લસ માઇક્રો આ નામનું કંઈક આપણે ખાતર જે પ્રવાહી રૂપમાં છે, આ આપણે ભેગું જે આપણે ડોઝ બનાવી એની ભેગું નથી નાખવાનું. આપણે જે પંપમાં ડાયરેક્ટ આપણે એક એક ડબલું આનું નાખી દીધું છે અને આપણે આ 40 40 ml આપણે નાખતું જવાનું છે. થોડુંક ઘાટું નીકળે છે. તો દર્શક મિત્રો, આ આપણે કંઈક ખાતર છે, આપણે 40 40 ml આ રીતનું કંઈક ઘાટું ખાતર એમાં છે. આ રીતનું ઘાટું આપણે 40 40 ml એક એક પંપે નાખવાનું હોય છે. અને આ છે તમે જોઈ શકો છો 28 14 28 11 14 ને પ્લસ માઇક્રો. તો આપણે એક પંપે 40 40 ml આપણે આમાં નાખતા જઈએ છીએ. અને આને જો મિક્સ કરી દેવામાં આવે ડોઝ ભેગું તો સરખી રીતે એમ ખાતર ને દવાને કોઈ દી દર્શક મિત્રો મિક્સ ન કરવું જોઈએ, એને અલગથી જ ડોઝ બનાવી નાખવો જોઈએ અથવા તો અલગથી જે પંપમાં આપણે નાખીએ એ રીતનું આમાં નાખતું જવું જોઈએ. તો દર્શક મિત્રો, આ રીતનું આજ કંઈક અમારું જે આ દવા અને ખાતર રીતનું જીરુમાં છાંટવાનું કામ ચાલુ છે. તો દર્શક મિત્રો, ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. આ વિડીયોમાં બસ એટલું. અત્યાર સુધી જય માતાજી, રામ રામ, આવજો.